યુવાનોને બરબાદ કરવાનું કામ એ પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલા કોણને દારૂનો વેપાર કરે છે, કોણ એમડીનો વેપાર કરે છે, કોણ હપ્તા આપે છે એમને ખબર નથી.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે થોડાક સમય અગાઉ વાવ થરાદ જિલ્લામાં આયોજિત સ્નેહ મિલન સમારોહમાં હાજરી આપી હતી, જેમાં ગુજરાતમાં ઇલેક્શન કમિશન દ્વારા જે સર એટલે કે ખાસ સઘન ચકાસણીની કામગીરી શરૂ થઈ છે તેને લઈને કોંગ્રેસના કાર્યકરોને ગેનીબેન દ્વારા સલાહ આપવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાત પોલીસને પણ ડ્રગ્સના મામલે ગેનીબેન દ્વારા આડે હાથ લેવામાં આવી છે, જેનાથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નમસ્કાર, જમાવટ સાથે હું શુપા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે થોડાક સમય અગાઉ tharad ખાતે આયોજિત vav Tharad જિલ્લા કોંગ્રેસ દ્વારા જે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં હાજરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના કાર્યકરોને સંગઠન વધુ મજબૂત બનાવવા અને ગુજરાતમાં જે ઇલેક્શન કમિશન દ્વારા સરની પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરને લઈને ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે કોંગ્રેસના ચૂંટણી એજન્ટો ધ્યાન રાખે કે કોંગ્રેસના મતદારોના નામ મતદાર યાદીમાંથી દૂર ના થઈ જાય, માટે જ આગામી એક મહિનો ખૂબ મહત્વનો છે. કોંગ્રેસ પક્ષના મતદારોના ખોટા નામ વોટર લિસ્ટમાં હોતા જ નથી. તો આ સાંભળો ગેનીબેન ઠાકોરે સરને લઈને શું કહ્યું છે.
ગાઈડલાઈન બનાવી છે કે A B C D E F એટલા સુધી એનો ક્રાઇટેરિયા, એની કેટેગરી નક્કી કરવાની છે કે ભાઈ એમાં કયા આવે, બીમાં કયા આવે. અને કોઈ પણ આપણા મતદારો એ બહાર માઇગ્રેશન એટલે ખાલી મજૂરી માટે ગયા છે અને એનો બીએલઓ એ સ્થળ ઉપર જઈને એનો પંચ કેસ કરશે અને ઘરે તાળા બંધ છે તો એનું નામ કાઢી નાખશે અને પછી આપણે દાખલ કરાવતા ખૂબ હેરાનગતિ કરવી પડશે. એટલે અત્યારથી કરીને જ કોંગ્રેસ પાર્ટીના જે આપણા બુથ એજન્ટો ચૂંટણીમાં બેહે એ જ્યારે બીએલઓ પોતાના ઘરે આવે, ગામડામાં ઘરે ઘરે જાય એ ટાઈમે ખ્યાલ રાખીને આપણા મતદારો નીકળે નહીં અને ખોટા મતદારો એ મતદાર યાદીમાંથી નીકળે એના માટે પણ થોડી ગંભીરતા લેજો. એનું કારણ કે આ એક મહિનો એ એના માટે કરીને સ્પેશિયલ મતદાર યાદી સુધારણા એટલે કે આખું જે ફિઝિકલ રીતે એ પોતે વોટર છે કે નહીં, ડુપ્લિકેટ કેટલા છે અને બહાર માઇગ્રેશન કરેલું હોય અથવા બીજા શહેરોની અંદર નામ દાખલ કરેલા હોય અને એકનો એક વ્યક્તિનું બે કે ત્રણ ઠેકાણે નામ હોય તો એનું પણ કઈ રીતે સોર્ટ આઉટ થાય એના માટે કરીને આપણે પુરાવા આપશું અને આપણે જાગૃત રહેશું તો 100% એની અંદર આપણે સારું એવું કામ કરી કહેશું ને એમને ખોટા નામો કાઢી કહેશું. કેમ કે આપણા કોંગ્રેસવાળાના તો ખોટા નામ હોતા જ નથી. હમણાં વિધાનસભાની ચૂંટણીની વાત કરી, લોકસભાની.
આ પછી ગેનીબેન ઠાકોરે મીડિયા સમક્ષ જે પ્રતિક્રિયા આપી છે તેમાં તેમના દ્વારા પોલીસ પર તંજ કસતા કહેવામાં આવ્યું છે કે થોડાક સમય અગાઉ જિલ્લા પોલીસ વડા દ્વારા વ્યસન મુક્તિના શપથ લેવડાવવામાં આવ્યા હતા, પરંતુ આ શપથ પોલીસે પોતે લેવા જોઈએ, કેમ કે થરાદ જે રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો છે ત્યાં બેફામ રીતે દારૂ આવે છે. ઉપરાંત આ વિસ્તાર એમડી ડ્રગ્સનું હબ બની ગયો છે. 1000થી વધારે યુવાનો એમડીના રવાડે ચડી ગયા છે. આ પરિવારોને બરબાદ કરવાનું કામ પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો આવો સાંભળીએ ગેનીબેન ઠાકોરે પોલીસ પર પ્રહાર કરતા શું કહ્યું છે.
મુખ્ય પોલીસ તંત્રની, કેમ કે આ રોકવાની જવાબદારી સંપૂર્ણ રીતે પોલીસ તંત્રની છે અને એમની નજરની હેઠળ આ બધું થઈ રહ્યું છે. કેટલા કોણ દારૂનો વેપાર કરે છે, કોણ એમડીનો વેપાર કરે છે, કોણ હપ્તા આપે છે એમને ખબર નથી. આ એમડીનું વેચાણ કરવાવાળા 15 જણા છે અને 15નું લિસ્ટ પણ એમની પાસે છે, છતાં પણ એમની સામે કાર્યવાહી થતી નથી. એટલે યુવાનોને બરબાદ કરવાનું કામ એ પોલીસ તંત્ર કરી રહ્યું છે.
વાત કરીએ થરાદ ખાતે આયોજિત કોંગ્રેસના સ્નેહ મિલન કાર્યક્રમની, તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયા, આ ઉપરાંત નાથાભાઈ પટેલ સહિત અનેક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે હવે થરાદ જિલ્લામાં ડ્રગ્સને દૂષણને લઈને પોલીસને આડે હાથ લેવામાં આવી છે અને પોલીસ પર તેમણે મિલીભગતના આરોપો પણ લગાવ્યા છે. તો ગેનીબેન ઠાકોરની આ વાતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.